હિતેશભાઈ, અમે શું કરીએ?
ડેડિયાપાડામાં જે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાના યોજાવાનો હતો તેને લઈને જે બેઠક થવાની હતી આદિવાસી સમાજના નેતાઓની, એ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ જે આદિવાસી સમાજના લીડરો હતા તે ડિટેન થયાના કારણે એ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ ન થયો. પણ અક્તેશ્વર ચોકડી ખાતે જે સમસ્ત તડવી પરિવાર નર્મદાની જે ઓફિસ છે ત્યાં આદિવાસી સમાજના અને ખાસ કરીને તડવી સમાજ, તડવી પરિવારના લોકો ભેગા થયા હતા.
ટીનાભાઈ, પેલું ખાલી નીચેનું લઈ લો ને એટલે પેલા લોકોને.
જે ભેગા થયા હતા એમાં આદિવાસી સમાજના તડવી પરિવારના ખાસ કરીને લીડર છે, આપણે એમની સાથે વાત કરીશું. અને જે અહીંયાનો જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં પોલીસે આવીને અટકાયત કરી અમુક નેતાઓની અને એ કાર્યક્રમને નિષ્ફળ બનાવવાનો પ્રયાસ કર્યો. પણ અહીંયા જે સ્થાનિક આગેવાન છે આપણે એમની સાથે વાત કરીશું અને આખી ઘટનાને સમજવાનો પ્રયત્ન કરીશું કે જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એને કેમ પોલીસ નિષ્ફળ બનાવવા તરફ આગળ વધી રહી છે, કેમ પોલીસ દ્વારા જે આદિવાસી સમાજના લીડરો છે એમને ડિટેન કરવામાં આવે છે. અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ એ કોઈક રાજકીય કાર્યક્રમ નથી, એ કોઈક બિન રાજ તમે કહી શકો સામાજિક કાર્યક્રમ કહી શકાય. અને દુઃખદ પ્રસંગ ઘટ્યો છે એટલે સામાજિક આપણે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ વિશે તમે શું કહેશો? જે પરિસ્થિતિ આપણે નર્મદા કેવડિયામાં જોઈ રહ્યા છો, આદિવાસી સમાજના બેસણા કે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પણ પોલીસ અટકાયત કરતી હોય તો આદિવાસી સમાજ એની સામે કઈ રીતે લડત પડે? આપ શું માનો છો આ પ્રકારની જે અટકાયત કરવામાં આવી છે?
આ જે અટકાયત છે એ ખોટી છે, કારણ કે આ તો એક સામાજિક પ્રસંગ છે સમાજનો. બેસવું છે, બારમું તેરમું છે, જે બી પ્રસંગ આવે સમાજની અંદર એવું કંઈ હોતું નથી કે પરમિશન લેવી પડતી હોય છે. પણ આ રાજકીય મુદ્દો બનાવી અને આની પરમિશનની આ લોકો માંગણી કરે છે. પરમિશન નથી આપી, પણ આ તો અમારા સમાજની ટ્રસ્ટની ઓફિસ છે, એટલે સામાજિક હું એનો ટ્રસ્ટી છું, એટલા માટે મેં મારા રીતના અહીંયા રાખી છે. તો ઘણા બધા લોકો અહીં લઈને આવતા જતા હોય છે, તો અહીં બેસવાનો કાર્યક્રમની અંદર આવે છે અને ફૂલ ચડાવીને જાય છે.
બરાબર છે. તો આ આ પ્રકારની જે આપણે તો સામાન્ય બેસણાનો કાર્યક્રમ રાખ્યો હતો, તો પછી પોલીસ અટકાયત કરે છે એ કેવી રીતે જુઓ છો પોલીસ પગલા?
એ ખોટું છે કે પોલીસ અહીં જે પબ્લિક આવી હતી એમને અહીંથી હટાવી દીધી છે, પણ કાર્યક્રમ અહીંયા અમારો બેસણાનો ચાલુ જ છે. આ બેસણના કાર્યક્રમમાં અમે અમારી ઓફિસે બેઠા છે, એના માટે એ લોકોએ ના નથી કે આ ઓળખાઈ લો, અમને બેસવા દીધા છે. હા, પણ જે બહારથી પબ્લિક આવે છે ને વધારે ટોળું થાય એના માટે એ લોકોએ મને કીધું છે કે વધારે ટોળું ના થાય એની કાળજી રાખજો.
બરાબર છે. તો જે ગઈકાલે જાહેરાત કરવામાં આવી હતી આદિવાસી સમાજના આગેવાનો દ્વારા, તો તમે એક તડવી પરિવાર પરિવારમાંથી આદિવાસી સમાજના જ છો પણ તડવી પરિવાર સાથે તમારો નાતો છે, તો શું એ એ પણ એક સમાજના લીડરો તરીકે જ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તો એને કેવી રીતે પોલીસે ડિટેન, ઘરથી અમુકને ડિટેન કર્યા છે, અમુકને રસ્તામાંથી ડિટેન કર્યા, એ કાર્યક્રમને તમે કેવી રીતે જુઓ છો?
એ ખરેખર અત્યંત ખોટું છે. એ તો કે સમાજના આગેવાનો લીડરોએ કાર્યક્રમ રાખ્યો તો બધા ભેગા મળી, પણ છતાં પરમિશન ન મળતા આ લીડરોને આ લોકો પકડી ગયા છે, અત્યારે ડિટેન કરી ગયા છે. એ ખોટું છે.
બરાબર. આવનારા સમયમાં પણ તમને લાગે છે આવા પ્રકારની ઘટના ઘટશે અને આવા પ્રકારે જ શ્રદ્ધાંજલિના કાર્યક્રમો રાખવામાં આવશે ને આવી રીતે જ પોલીસ ડિટેન કરશે?
આ આજની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે પોતપોતાના ઘરે જ રાખવું પડશે બધાએ બેસણું. ધારો કે મારા ઘરે કોઈ મૃત્યુ પામે તો બધાએ બધાના ઘરે રાખવું પડશે મારા ઘરનું બેસણું, કારણ કે એક જગ્યાએ તો ભેગા નહીં થઈ શકીએ હવે ભવિષ્યમાં, એવું બની શકે.
હમ બરાબર છે. આપણે અન્ય સમાજની પણ વાત કરીએ તો અન્ય સમાજમાં જે આવા પ્રકારની ઘટના થાય છે, ન્યાયની લડત હોય છે, તેમાં તો ફૂલી પ્રોટેક્શન આપવામાં આવે છે પોલીસ દ્વારા, અને આદિવાસી સમાજમાં આવું થાય છે તો પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે. બંને વચ્ચે ભેદભાવ કેમ? પોલીસ દ્વારા ભેદભાવ કેમ કરવામાં આવે છે? શું લાગે છે?
આ રાજકીય મને મને લાગી રહ્યું છે આમાં કે આદિવાસીઓને એક જાતનો અન્યાય છે કે કમસે કમ બેસણું પણ નથી કરવા દેતા. આ તો સામાજિક બેસણું છે, રીત રિવાજ છે, એના એ થતા હોય છે. અહીંયા કોઈ બીજો કાર્યક્રમ છે નથી, પણ એનું સ્વરૂપ લોકો બીજું આપી દીધું છે આ લોકો, એટલા માટે ત્યાં કેવડીયાનો કાર્યક્રમ છે રદ કરવામાં આ લોકો આવ્યો છે કે મંજૂરી મળી નથી.
બરાબર. તમે તો તડવી પરિવારના છો અને જે મૃતક યુવાનો છે તે પણ તડવી તડવી પરિવારના છે. તમે એમના ઘરની પણ મુલાકાત લીધી હશે, એમની આર્થિક પરિસ્થિતિ પણ જાણ હશે. જો કાલે જે વિડીયો વાયરલ થયા બંને પરિવારના, એ તમને શું લાગે છે, સાચા હશે કે પછી કેવી રીતે તમે એ વિડીયોને જોવો છો?
એમનું પહેલાનું નિવેદન હતું કે આ બધું ખોટું છે, ફરી પાછું અમે જોયું તો એ નિવેદન પાછા બદલાઈ ગયા છે, એટલે કંઈક દબાણમાં આવીને કદાચ એ વિડીયો વાયરલ થયો.
બરાબર છે. એમની આર્થિક પરિસ્થિતિ વિશે
નબળી છે એકદમ.
એમને સમાજ, તમે શું કહેશો, સમાજ એમને કેવી રીતે સપોર્ટ કરી શકે? તો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં તો સમાજને એકઠા ન થવા દીધા એકતાનગરમાં, ખાસ કરીને તમારા એકતાનગરની વાત કરું હું જ્યારે, તો એમને કેવી રીતે મદદ કરી શકે? જો બંને પરિવારને કેવી રીતે આદિવાસી સમાજને સપોર્ટ કરી શકે, તમે શું કહેશો?
આર્થિક રીતે અમે બધા મજબૂત એમને મદદ કરવાની તૈયારી છે, જે ન્યાય માટે પણ અમે લોકો આખો સમાજ, આદિવાસી સમાજને ન્યાય અપાવવા માટે પણ લીધી છે.
તમને લાગે છે ન્યાય મળશે ખરો?
મળશે, મળશે, સો ટકા મળશે, કારણ કે આ વખતે આદિવાસી સમાજ આમાં અગ્રેસર થઈને આમાં લડત આપશે.
પણ સર, જ્યારે પણ લડત આપવાની વાત થાય છે ત્યારે ડિટેન કરી લેવામાં આવે છે. દરેક કેટલી લડતો ગુજરાતમાં થઈ છે, પણ આ પ્રકારનું જ જ્યારે પેલું કામ થતું હોય તો કેવી રીતે ન્યાય મળશે? તમને તમે શું માનો છો?
મને એવું લાગે છે કે આ લડત તો લડવી પડશે અને એમ મહેનત વગર ફળ મળવાનું નથી, એટલે તકલીફ તો બધાએ વેઠવાની છે લડત માટે. તકલીફ નહીં વેઠે તો આપણને એમાં રિઝલ્ટ મળે.
લીડરોએ શું કરવું જોઈએ આ બાબતે? લીડરોએ શું કરવું જોઈએ?
લીડરોએ આગળ આવવું પડે. ઘણા બધા લીડરો હજુ આગળ આવતા નથી.
કારણ શું એમનું, તમને શું લાગે છે?
એ રાજકીય આ લોકોના મતભેદને લીધે.
બરાબર. આ હતા અહીંના જે તડવી પરિવારના આગેવાન છે. અહીંયા એમની ઓફિસ પણ છે અને તેઓ હાલમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ જારી શરૂ રાખી રહ્યા છે, પ્રારંભ કર્યો હતો અને પોલીસ દ્વારા પણ એમને સહકાર આપવામાં આવ્યો અને તેઓ હાલમાં પણ શ્રદ્ધા જે શ્રદ્ધાંજલિનો કાર્ય કાર્યક્રમ છે તેમાં આગળ વધારી રહ્યા છે. બેસણું એમનું ચાલુ છે. અહીંથી રસ્તેથી આવ જતા લોકો અહીંયા આવે છે અને જે બે બંને યુવાનો છે એમને શ્રદ્ધાંજલિ કરીને જતા રહે છે. પોલીસ દ્વારા પણ એમને અહીંયા સમર્થન આપવામાં આવ્યું છે અને અહીંયા એમના બેસણાના કાર્યક્રમને આગળ ધપાવવા માટે એમને પણ કહેવામાં આવ્યું છે. પોલીસ દ્વારા અહીંયા સપોર્ટ આપવામાં આવી રહ્યો છે. પણ જે મેન જે કાર્યક્રમ હતો, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, એ કદાચ રદ થયો હોય એવું લાગે છે, કેમ કે અત્યાર સુધી ત્યાંના દ્રશ્યો જોતા એવું લાગે છે કે આ પેલો કાર્યક્રમ કદાચ રદ થયો હોય.
હું એમ કહું છું, અત્યારે અત્યારે આ
સાહેબને
લઈ લો, લઈ લો.
કદાચ અમને બી લઈ જવાય તો
આ લઈ લો, સારું ના લાગે, તમે લઈ લો. ગમે અહીંયા ગમે અહીંયા એવું કરે ને સારું ના લાગે.
મથુરભાઈ, એને ખાલી એમને બે ત્રણ કશું કરતા નહીં કઈ
આ આમાં અપમાન છે આપણે, બરાબર? આવું ના કરે, આવું ના કરે, આવું ગમે ગમે તે આવું ના કરે.
અપમાન અમારું થાય એવું છે સાહેબ, આ સમાજનું થશે ના એવું નહીં.
તમે હેડો, તમે તમે બેસી, તમે તમે બે તમે બે તમે આવી દો, તમે આવી દો. એ ભલે બે હતા, બે વાદો, એ ભલે બે હતા દાદા, તમે આવી દો દોસ્ત,
બે જણ બેહો ને આપણે બીજા બધા ચાલો,
તમે તમે આવી જાઓ.
કારણ કે સમાજના લોકો આવે તો
હા
બીજા બધા ચાલો.
પ્લીઝ માનો હવે વડીલ.
ચાલ, હવે આ તો આ તો તમને એક ના કીધું, આ બધા કે
બે ત્રણ જણ ખાલી બસ, બીજા બધા તો જતા રહેશે.
ના, એમ એક દાદાને કીધું, તમે આવી જાઓ.
આમાં આમાં કેવું છે સાહેબ કે અહીંયાથી જો બોર્ડ હટાવીશું ને તો આ સમાજની લાગણી દુભાઈ પ્રશ્ન આવીને ઉભો રહેશે, એટલે બે પાંચ જણ જે કઈ ના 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 કઈ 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 વાત કઈ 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 ના ના મને ખબર છે કે તમારે તમે તમારી કઈ કઈ વાંધો બરાબર છે, હવે બધા જઈ શકે છે.
હા, બીજા આમ, હા, પણ આમને તો આમને બે જણ કીધા તમે.
ઓકે ઓકે, હા, હું કહી દઉં છું, કહી દઉં.
હમણાં રવાના કરી દીધા.
અહીંયા જે બે યુવાનો તડવી પરિવારના, એટલે કે આદિવાસી સમાજના જે યુવાનો હતા, એમના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. હાલમાં પોલીસ અહીંયા જે ભેગા થયા હતા આદિવાસી સમાજના લોકો એમને વેરવિખેર કરી રહી છે અને આ કાર્યક્રમને અહીંયાથી જગ્યા સ્થળ પરથી હટાવવાની કોશિશ કરી રહી છે. હવે સમગ્ર આદિવાસી પરિવારના જે લોકો, જે સમાજના લોકો છે એઓ વિખરાઈ રહ્યા છે. કદાચ હવે અહીંયાથી પણ આ જગ્યાએ જે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આપવાના હતા એ કાર્યક્રમમાંથી પણ હવે સ્થાનિક યુવાઓ, સ્થાનિક જે લીડરો છે, જે આગળ પડતા લોકો છે, એમને પોલીસ દ્વારા ડિટેન કરીને પોલીસ સ્ટેશનમાં લઈ જવાની કોશિશ કરવામાં આવી રહી છે.
અહીંયા જે લોકો છે.
સમાજની ઓફિસ છે ત્યાં આગળ આવીને આવું સાહેબ કહેતા હતા, એટલા માટે મેં તમને ફોન કર્યો કે ના અંબાલાલભાઈ ત્યાં જ બેસો છે ને હું વાત કરી લઉં છું એસપી સાહેબને. અને બીજું ઘનશ્યામ પટેલ જોડે વાત થઈ અને પછી આમાં મેં સાહેબને એવું કીધું, મેં સાહેબ જો બહુ છેડખાની કરશે પછી એવું ના કહેતા કે તમે મુખ્યમંત્રીને કેમ કીધું કે હું સીધો ડાયરેક્ટ, હું તો ઓલ ઓવર ઇન્ડિયાનો જનરલ છું, હું ગમે હા હા ઘનશ્યામ પટેલ.
ના, પણ હવે
આપણા મનસુખભાઈ પહેલા એમપી ની વાત કરો, મારી એમપી જોડે વાત થઈ, એ એસપી સાહેબને વાત કરે છે, ઘનશ્યામ પટેલ જોડે વાત થઈ, એમને વાત કરો, એમને વાત કરો.
આવો પરમાર સાહેબ, તમે આવો અહીંયા. લો હવે આ મોટા આવી જાઓ, આવી જાઓ.
નહીં નહીં મનસુખ, આપણે તમે આપણા એમપી ને મનસુખભાઈ વસાવા ખરા ને, એમને વાત કરો ના.
આવો જાડો, ચલો ઉભા રહો ભાઈ, ભાઈ ઉભા રહો, ઉભા થઈ જાઓ, ઉભા રહો તમે, ઉભા રહો.
એ નહીં,
દાદા આવી જાઓ તમે,
તમે
દાદા તમે આવો, દાદા દાદા ચલો.
decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.